લૂંટના ઇરાદે જીવલેણ હુમલો કરી નાસી જનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. ગઈકાલ તારીખ 21 જુલાઈ 2025ના રોજ આ કામના ફરિયાદી રાજુભાઈ રસિકભાઈ ઠક્કર પાસે રહેલ રૂપિયા 12 લાખ રોકડા ભરેલ બેગ લઈને પોતાની દુકાને જતા હતા. તે વખતે દુકાન પાસે બે અજાણ્યા ઈસમો પોતાના કબજાની બલેનો કાર હાઈવે ઉપર ઊભી રાખી ફરિયાદી પાસે આવી તેમની પાસે રહેલ રોકડા રૂપિયા ભરેલ બેગની લૂંટ કરવાના ઈરાદે છરીઓના ઘા મારી જીવલેણ હુમલો કરેલ હતો. તે વખતે આજુબાજુવાળા દુકાનદારો આવી જતા આરોપીઓ બલેનો કારમાં નાસી ગયો હતો, જે અંગે એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનાની ગંભીરતા જોતા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી આ લૂંટની કોશિશ તથા ખૂનની કોશિશનો ગુનો સત્વરે શોધી કાઢવા માટે ખાસ સૂચનાઓ કરવામાં આવેલી હોય, જેથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં નાકાબંધી કરવામાં આવી હતી તથા NN Chudasama, police inspector, LCB, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબી તથા ગાંધીધામ એ ડિવિઝન, ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સ્થાનિક જગ્યાએથી સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓને ટ્રેસ કરતા આરોપીઓ બ્લુ કલરની બલેનો કારમાં માળિયા બાજુ નાસી ગયાની હકીકત જણાઈ આવી હતી. જેથી એલસીબી તથા અન્ય પોલીસ સ્ટેશનની ટીમો સામખિયાળી માળિયા હાઈવે ઉપર અલગ અલગ જગ્યાએ સતત વોચમાં હતી. તે સમય દરમિયાન સામખિયાળી માળિયા ખાતે હાઈવે ઉપરથી બ્લુ કલરની બલેનો કાર આવતા તેને કોર્ડન કરી રોકી લેવામાં આવી હતી, જેમાંથી આરોપીઓ મળી આવ્યા હતા. જેઓની પૂછપરછ કરતા ગુનો લૂંટના ઈરાદે કરેલ હોવાની કબૂલાત આપી હતી. કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે અબ્દુલ ઉર્ફે ગુરખો આમદભાઈ સોઢા, અસલમ ઉર્ફે ઇકબાલ ઉર્ફે ખિસકોલી હારૂન કેવર અને મામદ ઉર્ફે ઘોડો બાવલાભાઈ મથડા. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા police inspector MD Chaudhary, Gandhidham A division police station તથા police inspector SV Gojiya, Gandhidham B division police station તથા police sub inspector DG Patel, LCB તથા એલસીબી સ્ટાફ તેમજ ગાંધીધામ એ division, Gandhidham B division police staff દ્વારા કરવામાં આવેલ છે.